પહેલગામ આતંકી હુમલામાં નિર્દોષ નાગરિકોના મોત થયા બાદ ભારત પાકિસ્તાન વચ્ચે સરહદ પર તણાવની સ્થિતિ પેદા થઈ છે. એવામાં ભારત સરકારે આવતીકાલે 7 મે ના રોજ ગુજરાતના 19 શહેરની સાથે દેશના 244 શહેરમાં મોકડ્રીલ યોજવાનો નિર્ણય કર્યો છે, જેની તૈયારીઓ આરંભી દેવામાં આવી છે. ગુજરાતમાં પણ મોકડ્રીલને લઈ ગાંધીનગરમાં સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી. ભારતમાં 1962ના ચીન યુદ્ધ, 1965 અને 1971ના ભારત પાકિસ્તાન યુદ્ધ દરમિયાન યુદ્ધ સાયરનનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. તે સમયે આ સાયરન ખાસ કરીને દિલ્હી, મુંબઈ, કોલકાતા અને અમૃતસર જેવા શહેરોમાં લગાવવામાં આવ્યા હતા. આ ઉપરાંત કારગિલ યુદ્ધ દરમિયાન સરહદી વિસ્તારોમાં તેનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. સાયરન વાગવાનો અર્થ એ છે કે લોકોએ તાત્કાલિક સલામત સ્થળોએ ખસી જવું જોઈએ, પરંતુ મોક ડ્રીલ દરમિયાન ગભરાશો નહીં. ખુલ્લા વિસ્તારોથી દૂર રહો. ઘરો અથવા સુરક્ષિત ઇમારતોની અંદર જાઓ. ટીવી, રેડિયો અને સરકારી ચેતવણીઓ પર ધ્યાન આપો. આવતીકાલે જાહેર સુરક્ષા સુનિશ્ચિત કરવા સમગ્ર રાજ્યના 18 જિલ્લાઓ સહિત નવસારી જિલ્લામાં 07 મીએ સાંજે 4થી 8 વાગ્યા સુધી 'ઓપરેશન અભ્યાસ' મોકડ્રીલ યોજાશે. આ મોકડ્રીલ અંગે જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રેના અધ્યક્ષસ્થાને પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. નવસારી જિલ્લાવાસીઓએ સાંજે 7:30 વાગ્યાથી સવારે 8 વાગ્યા સુધી બ્લેકઆઉટ, અંધારપટ માટે સ્વેચ્છાએ સંપૂર્ણ લાઇટ વીજળી બંધ કરવા તંત્રની અપીલ કરવામાં આવી છે. આ સાથે તૈયારી સ્વરૂપે સાંજે 7:30 વાગ્યાથી 08 વાગ્યા દરમિયાન હવાઈ હુમલો, એર રેડ દરમિયાન સુરક્ષાની તૈયારી સ્વરૂપે નાગરિકો તથા તંત્ર દ્વારા કયા કયા પગલાં લેવાના હોય તે અંગે મોકડ્રીલ યોજાશે. જેમાં હવાઈ હુમલો ટાળવા માટે સંપૂર્ણ બ્લેકઆઉટ એટલે કે સમગ્ર જિલ્લાની તમામ લાઇટ્સ બંધ કરી દેવામાં નાગરિકોને નવસારી જિલ્લા તંત્ર દ્વારા અનુરોધ કરાયો છે. આ મોકડ્રીલ યોજવાનો ઉદ્દેશ કઠિન પરિસ્થિતિમાં જાહેર જનતા કઈ રીતે સરકારને મદદરૂપ થઈ શકે તે સુનિશ્ચિત કરવા સાથે સ્થાનિક તંત્ર સાથે સહયોગ સાધવા માટેનો છે. આ મોકડ્રીલથી નાગરિકોને ડર કે ભય અનુભવવાની જરૂરિયાત નથી. લોકોએ ખોટી અફવાઓથી દૂર રહેવા તેમજ સોશિયલ મીડિયામાં ફરતા મેસેજ ખરાઈ કરવી રહી. નવસારીના નાગરિકો માહિતીઓ મળે કે જિલ્લા વહીવટીતંત્ર અથવા પોલીસ કંટ્રોલ રૂમ સંપર્ક જણાવાયું છે.
મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સ તરફથી અને ગાંધીનગરથી જે અમને સૂચના આપવામાં આવેલી છે એના મુજબ નવસારી જિલ્લામાં સિવિલ ડિફેન્સ મોક ડ્રીલ આવતીકાલે 7/5/2025ના રોજ 4થી 8 વાગ્યાના વચ્ચે કરવામાં આવશે, જેમાં બ્લેકઆઉટ એટલે અંધારપટ પણ ઇન્ક્લુડેડ છે.
આ મોકડ્રીલનો મેઇન ઉદ્દેશ છે જનજાગૃતિ અને જનભાગીદારી. જ્યારે પણ એર રેડ કરવામાં આવશે ત્યારે આપણા જિલ્લામાં અગર એફેક્ટ થાય છે, તે વખતે નાગરિકો કેવી રીતે રિસ્પોન્ડ કરી શકે છે, એની સાથે જ જિલ્લા પ્રશાસન સાથે કેવી રીતે સહભાગી થઈ શકે છે, એના માટે આ મોકડ્રીલ કરવામાં આવશે. આ મોકડ્રીલમાં આવતીકાલે આપદા પરિસ્થિતિનું પ્રતિકાત્મક સર્જન કરવામાં આવશે, જેમ કે એર રેડ થાય તો એના પછીના આગલા 4 કલાકમાં આપણે શું કરીશું. મહાનગરપાલિકા અને એની આજુબાજુનો વિસ્તાર હાલ જિલ્લા કક્ષાનું મોકડ્રીલ કરવાનું નક્કી કરવામાં આવેલું છે. એની સાથે જ અમારા છ એ છ તાલુકા, એક કોર્પોરેશન, બે નગરપાલિકા અને બધા વિલેજીસમાં, તમામે તમામ વિલેજીસમાં આ મોકડ્રીલ કરવાની અમે કોશિશ કરીશું. એમાં નાગરિકો પ્રતિ મારું એ આવાહન છે કે બ્લેકઆઉટ 7:30થી 8ના વચ્ચે આપણે બધાએ પાળવાનું રહેશે. બ્લેકઆઉટનો અર્થ એવો હોય છે કે આપણે બધાએ બધી જેટલી દેખાતી હોય એટલી લાઇટો બંધ કરી દેવી. જેમ કે રાતના સમયે અગર એર રેડ કરવામાં આવે ત્યારે લાઇટોનું સંકુલ જોઈને એર રેડ કરવામાં આવે છે. એટલે નાગરિકોને આ મોક ડ્રીલથી ગભરાઈ જવાનું નથી, જનભાગીદારી તરીકે આપ એમાં સંમિલિત થઈ શકો છો. એની સાથે જ આપ લોકોને આના બાબતે કોઈ પણ પ્રશ્ન હોય ત્યારે જિલ્લાના ડિઝાસ્ટર કંટ્રોલ રૂમના નંબર 233 002, નહીં તો 259401 આના ઉપર, નહીં તો પોલીસનો જે આપણો 100 નંબર હોય છે એના ઉપર આપ લોકો એના બાબતની માહિતી મેળવી શકો છો.